હલો.
હા, Sagar Siddhapura બોલું છું.
બનાવો છો એ સારા જ છે બધા વીડીયો, એવા જ બનાવતા રહો.
છોકરાનો ફોન આવે છે કે પેલો હે?
અને તમે જે રાધા નામ બોલો ને, એ તો તમને સાચું કહું ને, મારી ગર્લફ્રેન્ડનું નામ રાધા જ છે.
હા, તો કેમ છે પાર્ટી? આપણી આવી ગયા છે 10 દિવસ પછી પાછો એક શાનદાર વીડીયો લઈ. આ વિડીયોમાં આપણે કરવાના એવું છે ને કે આપણો નંબર આપવાના છે Mari sathe vat karva માટે. તો આ વીડીયો આપણે મસ્તીનો બનાવવાનો. જો સ્ટોરી બોરી આપણે મસ્ત કરીને રાખી છે. આ આપણે વીડીયો અત્યારે યુટ્યુબ માટે બનાવી છે અને તમને તો ખબર જ છે ઇન્સ્ટાગ્રામમાંથી કેટલાના કોલ આવવાના છે. તો આપણો નંબર આપવાના છે ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં. તો શું કરવું, આપી દેવી, ચડાવી દઉં સ્ટોરી? ખમ તો ખરા, પેલા નવું સીમ તો લેવા જવા દે. આ થોડું, આ તો આપણો રિયલ નંબર છે. રિયલ નંબર નથી આવી ગયો ને એમાં, તો વાંધો નહીં. સારું હાલો મિત્રો, પહેલાં અમે નવું સીમ લેતા આવી. તો આપણે નવું સીમ હોત લઈને આવી ગયા. જો તમને બતાવું,
કેટલા બધા કાગળિયા કાઢ લો.
5G. એલા એક ને એક લાગે
કે ફસ ગયા.
જોયા ભાઈ, પોલી બોલ સીમ આવી ગયું છે આપણી આગળ નવું, ને આ ફોનમાં આપણે સીમ પણ ચડાવી દીધું છે. તો હાલો હવે ઇન્સ્ટાગ્રામની સ્ટોરી ફટાફટ બનાવી નાખવી. હા તો હાલો મિત્રો, તો સ્ટોરી મસ્તીની બની ગઈ છે. તો હાલો આ જો આ ટાઈપની સ્ટોરી છે, તો હું ચડાવું છું. કોનો આવે છે હવે ફોન? પેલો કોનો ફોન આવે છે એ જોવાનું છે. છોકરાનો ફોન આવે છે કે પેલો છોકરીનો ફોન આવે છે? તો હાલો આપણે ચડાવી દઉં.
એમ થાય.
ગઈ, નંબર આપી દીધો, સ્ટોરી ચડી ગઈ છે. હવે એ જોવાનું છે કે આ કોનો ફોન પહેલા આવે છે, છોકરીનો કે છોકરાનો? પહેલા તો કોઈ ખગાવા, તમે નંબર આપી દીધો ભાઈ. શું કરવું હવે? વીડીયો તમારી માટે શાનદાર બનાવવાનો છે. કેટલાય સ્ટોરી જોઈ, 7 લોકોએ તો સ્ટોરી જોઈ લીધી છે. હવે વાટ જોવી ક્યારે કોનો ફોન આવે છે. કોકનો ફોન આવી જાય ને એટલી વાર છે.
ઉપરા ઉપરી ફોન કરવા વાળી.
હા, હજારોની સંખ્યામાં આવશે ઉપરા ઉપરી. હાલો હાલો, ત્યાં તો આ સીમે તમ તારે ફેંકીને ઘા કરી દેવું. આ તો આજ પૂરતું, આ તો શું કહેવાય, બે ઘડી મજાક મસ્તી હોય ભાઈ. આ તો હું કોઈક ફોન કરે તો થાય ને, કોઈ ફોન જ નથી કરતું.
હજી વાહ, એક મિનિટે પૂરી નહીં થઈ.
100 જણાએ જોયું, એકનો ફોન આવવો જોઈએ ને.
ઓહો,
100 લોકોએ જ જોયું. આ જો આમાં 61 કે છે બીજીમાં.
હવે જો ના
એલા આવ્યો પેલો ફોન આવી ગયો છે આપણે.
પછી નંબર બતાવવાનો
હા, હાલો, બોલો બોલો.
कहाँ से?
ક્યાં?
कहाँ से हो?
હું બીજો ફોન આવે. मैं गुजरात से हूँ, आप कहाँ से हो?
मैं इंदौर से हूँ।
इंदौर से मेरे वीडियो देखते हो?
हाँ।
Thank you मेरे भाई।
कैसे लगते हैं?
कैसे है वीडियो?
अरे फॉलो तो कर लो भाई।
वीडियो कैसे लगते हैं आपको?
अच्छे लगते हैं ना।
Thank you, thank you भाई। ये आपका, हाँ भाई, आपका सपोर्ट है इसलिए तो हम लोग है यार।
बहुत बढ़िया बनाते हो।
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
चलो दूसरे का कॉल आ रहा है तो सबको।
सबको रिप्लाई देना।
हाँ ठीक है। હેલો.
हाँ ભાઈ.
ભાઈ, તમારો બહુ મોટો ફેન છું હો ભાઈ.
અરે thank you મારા કલેજા. ક્યાં રહેવાનું મોટા?
સુરત કામરેજ.
સુરત? ઓહો, સારું સારું.
આવવાનું.
કેવા લાગે વિડીયો અમારા? રિવ્યુ લેવા જ નંબર આપ્યો છે.
અરે
હે
અને તમે જે રાધા નામ બોલો ને, એ તો તમને સાચું કહું ને, મારી ગર્લફ્રેન્ડ નું નામ રાધા જ છે.
હા,
के फंस गया।
આ વિડીયો યુટ્યુબમાં આવશે હો ભાઈ,
અરે કાંઈ વાંધો નહીં તમ તારે.
તો વાંધો નહીં. આ તો પરમિશન હોય તો જ નાખવાનું એમ તમારું.
આપણે પરમિશન જ હોય. અરે તમારા તો બહુ મોટા ફેન છે.
અરે
તમારી સ્ટોરી જે મૂકી એવું જ તે ખોલીને મેં કીધું ફોન કરવા દે, લાગે તો ઠીક છે, બાકી ભાઈ આપડે.
હા,
તમારા વાળ એક નંબર ને તમારે જેવા સેમ ટુ સેમ વાળ કરેલા છે.
આ લે લે, વાહ ભાઈ વાહ. એટલે ઘડીક નવો ફોન આવી ગયા, પાછો આવ્યો. હાલો,
હેલો.
બોલો બોલો ભાઈ.
તમારી કેમ છો તમે?
અમે મોજમાં, તમે ભાઈ?
અમે મોજ હો. આ તો તમારી હું ફોલો કરીને તમે સ્ટોરી મૂકી તો જોઈ તો લાવો ને, મેં કીધું ફોન કરી.
સારું સારું. કેવા લાગે અમારા વિડીયો ભાઈ?
અરે ભાઈ, જોરદાર વિડીયો તમારા.
હા
comedy ને શાયરી વાળા વધારે સારા લાગે અમને તો.
હા, આમ તો હમણાં તો પ્રેમમાં ચડી ગયા છે, પણ પાછા આવશું એટીટ્યુડમાં.
નો ગમે ગર્લફ્રેન્ડ હારે prenk કોલ કરો તમે.
હે, હું કયો?
એ તો વિડીયો જોઈ છે તમારા, ગર્લફ્રેન્ડ હારે prenk કોલ કરતા હોય છે અને એવા હોય છે.
હા
શાયરી પાછી એવી આવે છે.
બરોબર.
થઈ ગયો તારો.
હજી તો 5 જણાના અરે વાત કરી ક્યાં પર છે નહીં રહી ગયો. હજી તો ફોનમાં હજી કેટલા અરે વાત કરવાની છે. લગે રહો હમ તમારે સાથે. હા મેરા ભાઈ.
હલો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હાલો, હા બોલો.
હલો. કોણ બોલો છો?
Sagar Siddhapura.
બોલો બોલો, ક્યાંથી છો તમે?
કચ્છથી.
ઓ, કચ્છથી ઠેઠ. હું અહીંયા એકવાર આવ્યો હતો, પણ હવે તો બહુ ટાઈમ થઈ ગયો હમણાં આવ્યા.
કોનો આવ્યો તો? નામ શું?
હું આવ્યો હતો અહીંયા એમ.
અચ્છા, કચ્છ આવ્યા હતા તમે.
હા હા, આવ્યો હતો, પણ હું નાનો હતો ને તો આવ્યો હતો એકવાર. એ શ્રીનાથજી
હવે નથી આવું કચ્છ?
આવું છે, પણ અમને કોણ લઈને આવે અહીંયા? તો એ બધું ઠીક, તમને અમારા વીડીયો કેવા લાગે એ માટે જ મેં નંબર આપ્યો હતો, રિવ્યુ પૂછવા આમ રૂબરૂ કોલમાં.
સારા હે બધા વીડીયો.
હા, એટલે જ મેં આમ નંબર આપ્યો કે મેં કીધું આમ રૂબરૂ બધા આમ પૂછી શકે ને કે ભાઈ વીડીયો કેવા છે આમ.
અચ્છા.
હા, અને તમારી આગળથી એક રિવ્યુ પણ લેવાનું છે કે આમ કેવા વીડીયો બનાવવા એમ.
જેવા બનાવો છો એ સારા જ છે બધા વીડીયો, એવા જ બનાવતા રહો.
હાય હાય.
અમુકને લવના ગમતા હોય, અમુકને એટીટ્યૂડના હોય, એવું બધું છે.
લવ ના હોય એ સારા હોય વધારે.
હા, આમ છોકરીઓને વધારે આ ગમે, અમુક હોય એને એટીટ્યૂડ ના ગમે.
એટીટ્યુડ વાળા હોય એને એટીટ્યુડ વાળા ગમે.
હા, અમુક આમ તો બે વસ્તુ કરવી આપણે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
તમને જે સારા લાગતા હોય એવા બનાવાય.
હા, આમ તો હું મારું મનનું જ ધાર્યું કરું છું, પણ આમ તો તોય બધાને રિવ્યુ લેવા.
હા.
Thank you તમે કોલ કરીને. આમ તો
બધા ઘણા બધાને લવ વાળા જ સારા લાગતા હશે મારા ખ્યાલથી.
હા, એ પણ છે. ગમે એ રીલ બનાવું, મને બધી સારી લાગે, આમ સારી, આમ મસ્ત હોવી જોઈએ.
પછી શાયરી ક્યાંથી ગોતી આવો તમે?
શાયરી તો આ દિલમાંથી નીકળે.
એ thank you.
હા, welcome. ધક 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 ધક.
હેલો.
હું સાગર સિદ્ધપુરા, તમારી વાત થાય છે સાગર સિદ્ધપુરા સાથે.
હા.
હમ, બોલો બોલો, કાં સે હો?
જી.
ગીર છે?
અમરેલી જિલ્લાથી, ગુજરાતીમાં બોલો ને.
અમરેલી?
હા.
વાહ, અમરેલી મને બહુ ગમે.
તો અમે અમરેલી જિલ્લામાંથી છીએ.
હા, ઠીક, સારું સારું બેન.
તો તમે આમ મૂક્યું છે તો કે તમારી સાથે વાત થશે ને એવી રીતના, તો યુટ્યુબમાં વીડીયો આવશે, એ કઈ રીતે?
એટલે વીડીયો આમ આવવાનો છે યુટ્યુબ પર કે મારો નંબર મેં ઇન્સ્ટામાં સ્ટોરીમાં નાખ્યો, પછી કોના કોલ આવે છે, આ બધું રેકોર્ડિંગ. હમ
હા.
હા, હું રિવ્યુ લેવાના હતા તમારા આગળ કે મારી રીલ તમને બધાને કેવી લાગે, હું બનાવું છું તો.
અરે મને તમારી રીલ તો જોરદાર લાગે છે બધી જ.
તો મિત્રો, અત્યારે અમારો 15 સોંટી ગયો તો વીડીયો થઈ ગયો તો બંધ, ને ફોન આવ્યો કરતા ગરમ થઈ ગયો બહુ.
ગરમ
તો હાલો, આપણે પાછા મેદાન આવી ગયા, પાછા ફોનને સડી જાય. હાલો હાલો,
હેલો,
બોલો.
તમે ઇન્સ્ટા ઉપર રીલ્સ બનાવો છો?
હા, તમે અત્યારે વાત કરો છો સાગર સિદ્ધપુરા સાથે.
હા, તમારી વોઇસ બહુ સારી છે.
Thank you એટલો બધો સપોર્ટ કરવા માટે.
Welcome.
હા, ક્યાંથી છો તમે?
અમે આદિપુરથી, કચ્છ.
ઓ, કચ્છથી છો. હમણાં આની પહેલાં પણ કચ્છથી એક હતા, વાત કરીને મારો ફોન ચાલુ જ હતો. કેમ કે આજે મેં સ્ટોરીમાં નંબર આપ્યો છે, બધા સાથે વાત જ કરવાની છે અને આ વીડીયો યુટ્યુબ પર આવશે, તમારી સાથે વાત કરેલો પણ.
અચ્છા.
કંઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના, કઈ વાંધો નહીં.
હા, વાંધો નહીં. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ છે ને? તો કાલ કા પરમ દી વીડીયો આવશે તો તમે જોજો.
હા, તમારી ચેનલને સબસ્ક્રાઈબ તો કરેલી છે મેં.
અને આ ઓલું શું કહેવાય, ન્યૂ રીલ્સ મેં અપલોડ કરી હતી, એ કેવી આમ ઓલું કપલવાળી તમને કેવી લાગી હતી?
બહુ જ સારી છે.
સાચું?
હા, તમારી વોઇસ અને તમારા રીલ્સ છે ને, હું મારા ફ્રેન્ડ સર્કલમાં બહુ જ શેર કરું છું.
હા. ઓ, તો તમે મારી સાથે અત્યારે વાત કરી તો કહેશો ને બધાને?
હા.
હા, સારું સારું, ચાલો. તમે તમારું welcome.
Thank
સારું, હાલો, બીજા સાથે પણ વાત કરવાની છે ને.
okay.
Okay, bye.
Bye.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
કરો.
હેલો.
લડકી હે યા લડકી યા લડકા?
Hello.
હેલો, આપ લડકી હો યા લડકા?
હેલો. હેલો સાગરભાઈ.
સાગર સીધા. હા ભાઈ, હા ભાઈ, કાપી નાખ્યો. છોકરી તો છોકરી. હેલો.
હેલો.
હેલો,
કોણ?
હા, સાગર સિદ્ધપુરા બોલું છું.
સિરિયસલી?
હા, સિરિયસલી.
અવાજ તો એવું જ લાગે.
હા, ઈ જ છું, એવો નહીં.
સિરિયસલી, તમારે બહુ મોટી ફેન છે. તમારા બધા વીડીયો બધામાં લાઈક કરી.
સાચું કહો છો?
હા, અને બે.
ઠીક છે, ઠીક છે, ઠીક છે.
હા, ક્યાંથી છો?
રાજકોટ.
રાજકોટથી? ઓહો, રાજકોટના પણ ફેન્સ છે.
હા, રાજકોટ.
પેન છે આ.
હા, તો છે જ ને, તમારા બધામાં ફેન.
Thank you, thank you આટલો બધો સપોર્ટ કરવા માટે.
સિરિયસલી, તમે બહુ ક્યુટ છો.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
Thank you.
મક્ખન લગા રે લગ રહી.
I can't believe this.
મક્ખન નહીં લગા રહા હો ને યાર.
વિશ્વાસ નથી થતો.
ક્યાં
તમારે વાત કરીએ આપણે.
Mari sathe જ vat karo છો તમે?
હા, બધી છોકરીઓ તમારા વિડીયો લઈને બેઠી હોય.
અરે રે. તો કેવું લાગ્યું વાત કરીને? વીડીયો કેવા લાગ્યા પેલા?
બહુ સારું, બહુ સારું.
બહુ સારું. એક ઈચ્છા પૂરી થઈ ગઈ તમારી એમ.
હા, એક ઈચ્છા હતી મારી તમારી સાથે વાત કરવાની.
કેમ કે હું આઈડીમાં રિપ્લાય તો હું કેટલાને કાપું ગોતીને ગોતીને, એના કરતાં મેં કહું હું મારો નંબર જ આપી દઉં, વાત કરો.
બહુ મોટું. Thank you, thank you so much.
હા, આપણે ફેન્સનું થોડુંક વિચારવું પડે ને એ આપણા વીડીયો જોવે તો.
હા.
તો સારું, ચાલો,
હા,
બાય બાય, ટાટા,
બાય.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
બોલો મેરા ભાઈ.
બોલ બોલ માર કલેજા.
કઈ ભૂપત? હું તો બંને ફેન છું, પણ જોવા જઈએ તો ઓલી બહુ લવ વાળી બહુ મજા આવે.
હા, Thank you ભાઈ.
લવ વાળી બહુ મજા.
Most welcome.
આવો નવો સપોર્ટ રાખજો તમારા પર.
હા, 100% યાર.
સારું સારું, ચાલો બીજાનો પણ કોલ આવે, બધા સાથે વાત કરવાની છે.
એ હા.
ગરમ છો ને કેમેરો બંધ થઈ ગયો. હવે જો ફોન આવતા ઘણી બંધ થઈ ગયા છે, કેમ કે બધા ફોન કરતા હોય ને તો સીમ જ બંધ થઈ જાય ઘણી વાર. તો હવે વાટ જોવી, હમણાં પાછા ફોન ચાલુ થાય. બન્યા રહેજો. છોકરા કરતા છોકરીઓ વધારે આવી.
के फंस गया।
जनता माफ नहीं करेगी।
ગરમીમાં હોવાનું મન થાય તમને.
બંધ કરી દે ધંધા.
ચલે આયો દેખતે સર.
રાધે રાધે.
રાધે રાધે.
બોલો બોલો મારા ભાઈ.
બોલો મારા ભાઈ.
સાગરભાઈ બોલો.
Sagar Siddhapura ભાઈ, હું જ બોલું છું ભાઈ.
અરે ભાઈ યાર, બહુ ટાઈમથી પેલો કે આ ઈચ્છા હતી કે તમારી જોડે વાત થાય અથવા આમ મળી શકીએ અથવા રૂબરૂ ક્યાંક મળીએ, પણ આજે પેલો કે તમે કઈ રીતે તમને આજે વિચાર આવી ગયો કે હું મારો નંબર તો ઇન્સ્ટામાં મૂકું એમ?
હા હા, હમ, હા હા. મને છે ને એક આપણે વીડીયો પણ બનાવો તો યુટ્યુબમાં, અને તમારી બધા સાથે વાત પણ કરવી હતી. તો મેં કીધું હાલો ને, એક વિચાર આવ્યો તો મેં કહું નંબર આપી દેવીને બધા સાથે આપણે આમ કોલમાં વાત કરી લેવી, એટલે ફેન્સ લોકોને પણ સારું લાગે.
હા યાર, દિલ ખુશ થઈ ગયું યાર તમારી જોડે વાત કરીને.
એટલે આમ મેસેજના આમ રિપ્લાય તો ન આપી શકવી, પણ આવી રીતે આમ વાત કરી લીધી હોય એટલે આમ ફેર રહી ને ભાઈ.
હા હા, તો ચલો સાગરભાઈ, હું ગોધરાથી બોલું છું.
ગોથરાથી બરોબર. આમ તો તમારો વીડીયો યુટ્યુબમાં આવશે એટલે બધું આ સેવ રહેશે તમારી વાત નહીં.
પંચમહાલ. હા, કશો વાંધો નહીં.
હા,
તો અત્યારે હું ટૂંકમાં હે ને આમ હું આ જે અત્યારે જે ગામમાં રહું હું ગોધરાથી 50 કિલોમીટર આ બાજુ મોરવાહડ મારો તાલુકો છે અને હું ગોધરાનો રહેવાસી છું.
બરોબર બરોબર ભાઈ.
અને આમ અમારા ગામમાં તમારા વિડીયા બહુ જોવે છે. તમને એમ કે ખાલી મને આમ મતલબ કે એવું નહીં વિચારવાનું કે હે ને એ બાજુ તમારા વિડીયા નહીં ચાલતા હોય, તમારા વિડીયા બહુ ચાલે છે.
અરે ના ના, બધે
અને આ વીડીયો યુટ્યુબ પર આવશે એટલે તમે જોવાનું ભૂલતા નહીં ભાઈ.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
Thank you. હારું હારું, હાલો ભાઈ.
અરે દેખો
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के।
હાલો.
હાલો.
જય માતાજી.
જય માતા. કોક છોકરી આવે તો મનોરંજન થાય. હાલો દીદી, હાલો દીદી.
હાલો. હાલો.
હાલો દીદી, બોલો.
સાગર.
હા, હું સાગર.
સાગર બોલો. ઓ, તમારા વીડીયો બહુ મસ્ત હોય હે.
Thank you.
હા, અમે રોજ તમારા વીડીયો ને સ્ટોરી ને બધું લાઈક કરી.
હા, તમને મારા લવ વાળા વીડીયો ગમે કે તમને એટીટ્યુડ વાળા ગમે?
બહુ જ ના, લવ વાળા ને બધાય એટીટ્યુડ વાળા ને બધા વીડીયો બહુ મસ્ત બનાવો.
ઠેક. આમ કેવી તો આમ બધા વીડીયો ગમે એમ ને?
બધા જ, એટલે બધા જ. તમે હો જ એટલા cute.
Thank you, thank you.
Story મૂકી મેન્શન નથી કરી. હા, અમે તો સ્ટોરી મૂકી તો તમે મેન્શન કેમ નથી કરતા?
મારા મમ્મી જેટલા ક્યુટ છે તો. અરે, હું સ્ટોરી બધાની ઘણીવાર જોઉં, પણ હાલો ને હવે કરી દઈશ, ક્યારેક ભૂલાઈ ગયું હોય એવું.
એમ તમે સ્ટોરી મૂકો કે મેન્શન કરો, અમે મેન્શન કરી તો તમે મેન્શન બેક નથી આપતા.
ના, આપું છું, પણ આમ અમુક કામમાં હોય ને તો ભૂલાઈ જાય, તો પછી 24 કલાક થઈ ગયા હોય તો સ્ટોરી આપોઆપ ડિલીટ થઈ જાય, એવું થઈ જાય.
એમ નકર તમે હમણાં જ કઈક મૂકી હતી સ્ટોરી ત્યારે કીધું હતું ને કે મેન્શન.
હા, બધાને મેન્શન બેક આપી, ઘણાને આપ્યું, પણ પછી હું કામમાં પડી ગયો ને તે બધું <laughs> જતું રહ્યું.
હા, એમ મેં કીધું તમે એમ કયો કે સ્ટોરી મૂકો પછી મેન્શન તો કરતા નથી.
ના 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 ના, જેટલાની થતી હતી ને એટલાની હું કરીને પછી મારા કામ પર લાગી ગયો, એવું હતું.
ના, બહુ મસ્ત બનાવો હો વીડીયો.
Thank you.
આમ પ્રે કરશી કે તમે બહુ બહુ ફેમસ થઈ જાઓ.
આ વીડીયો યુટ્યુબ પર આવે તો કાંઈ વાંધો નહીં ને?
ના ના, વાંધો નહીં.
Okay, thank you.
હા, નંબર નો આવવો જોઈએ એટલે વોઇસ.
ના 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 ના, નંબર તો કોઈનો નહીં આવે, ગમે એ વાત કરે ને કોઈનો નંબર નહીં આવવા દે.
હા, કઈ વાંધો નહીં, વોઇસ આવશે તો આવશે.
વોઇસ આવશે.
હમ. બાકી બહુ મસ્ત બનાવો તમે બધા વીડીયો.
સારું, દિલથી thank you,
અમે પ્રે કરશી કે આવીને આવી રીતે તમે આગળ વધતા રહ્યો.
thank you, thank you, thank you. સારું, ચાલો.
સારું, બાય.
હા, બાય.
એ.
हेलो,
हेलो। हाँ, क्या कर रहे हो आप?
मैं यार आपका बहुत बड़ा फैन हूँ।
मैं भी आपका बहुत बड़ा फैन हूँ।
आप लड़के हो या लड़की?
ले,
लड़का हूँ, लड़का।
लड़का हो? क्या यार भाई, क्या यार भाई यार, हूँ मार भाई,
गुजरात।
ऐसी वॉइस कहाँ से निकालते हो यार आप?
लड़की जैसी वॉइस आ रही थी यार मेरा भाई।
गुजरात से हूँ भाई। क्या तुम वही बोल रहे हो जिन्होंने इंस्टाग्राम पे स्टोरी लगाई थी?
हाँ भाई, पहचानते हो?
सागर
हाँ भाई।
अरे यार, कहाँ थे यार आप?
અરે ભાઈ, પ્લીઝ યાર, વિડીયો કોલ ઉઠાલો ને, સ્ક્રીનશોટ લેવો છે.
લેવો, તમે gujarati છો?
તો gujarati બોલો
હા લે.
તો gujarati બોલો ને ભાઈ.
મારા ભાઈ.
એટલે કહું યાર, સ્ક્રીનશોટ ઉપાડો ને યાર, એટલે હું વિડીયો કોલ ઉપાડી લો ને, સ્ક્રીનશોટ લેવો હોય.
અરે આમાં એવું છે ને કે વોટ્સએપ કા એવું કાંઈ ચાલુ નથી, તો વિડીયો કોલ તો
એમ નહીં, તમારે આ મોબાઈલમાંથી થાય એમ ફોનમાંથી થાય, એવડી સિસ્ટમ નથી?
ના, એવું નથી મોટા ભાઈ. હાલો.
હેલો.
બોલો ભાઈ બોલો, બિગ ફેન, હું તમારો બિગ ફેન.
કોણ, સાગરભાઈ બોલે?
હા કાકા, સાગર બોલું પોતે.
બરોબર, તો તમે આ જે વીડીયો બનાવો છો તો કોઈ કેને પૂછીને બનાવો છો એમ?
હા. કોને પૂછવાનું હોય?
એમની મતલબ કે આમ આવા કેમ બનાવો છો એમ?
એટલે મને ગમે છે લવના એવા હું બનાવું છું.
હા બરોબર, ઊંચા નીચે ઓછા થાજો એમ.
હા, એટલે હું કોઈને પૂછીને નથી બનાવતો, મને ગમે છે એટલે હું બનાવું છું.
ના ના, એટલે આમ આવા બનાવો છો, જરાક એમ ધ્યાન રાખો એમ.
લવના એટલે ધ્યાન એટલે.
અરે ભાઈ, prenk કરું છું, prenk કોલ છે.
હા.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
તમે તો સિરિયસ થઈ ગયા.
હા, એટલે તો આવી વાતમાં સિરિયસ જ થવું પડે ને, કરે કાંઈ જીવવા દે એવા નથી.
અત્યારે ના, હા, અત્યારે બહુ હાલે છે અત્યારે.
સુમિતભાઈ, મારું પાણી નીકળી ગયું હવે, બોલીને બોલીને પાણી અંબાવી દો તમે સારું.
ક્યાં મૂકી દીધું?
પાણી જો એક એક પીડું
તો અહીંયા
પાણી નીકળી ગયું. 5 મિનિટ હો મિત્રો, તમે બધાને હમણાં વાત કરું, 5 જ મિનિટ મારા કલેજા.
મને વિશ્વાસ નથી થતો, આટલા મોટા સેલિબ્રિટી અમારો ફોન ઉપાડ્યો.
અરે મારા કલેજા, તમે બોલો ઈ કરવી યાર.
બોલો બોલો.
झूठ बोलो, बार बार झूठ बोलो।
તમે ઓલાદભાઈ ને પેલા ફોન આવી ગયો એ નથી ને?
હા, ઈ જ છું.
મારા કલેજા, હું અત્યારે યાર ગાણી કાઢો છો.
યાર, દિલ નથી ભરાતું આટલું બસ યાર, આટલું મોટું સેલિબ્રિટી યાર, વાત પેલી દાન કરી.
કાંઈ વાંધો નહીં, સારું હાલો ભાઈ, ચાલુ જ હતું. હાલો.
હાલો.
હા ભાઈ બોલો.
કોણ બોલો?
સાગરભાઈ બોલું.
સાગરભાઈ.
ફેન સાથે નહીં યાર. હા ભાઈ.
એમ નહીં, આપણે
આપણે પાડા વેચવા મૂક્યા.
Sagar Siddhapura 07 છે ને, એ પોતે બોલે છે.
સાગર.
હા, સાગર સિદ્ધપુરા. તમે નંબર ક્યાંથી લીધો?
પીપળાના પાનમાંથી ભેંસ વેચવા મૂકી હે.
હે, ભેંસ શું કરવા?
ભેંસ વેચવા મૂકી છે બે.
અરે બે નહીં ચાર મેં કે તમારે જોવામાં.
ભૂલ તો એ છે મોટા ભાઈ.
ના ના હવે.
ચાર ભેણ મેં કીધું.
ના, બે વાછરડા હે અને એક ભેંસ છે.
હા, જો એવું ક્યાંક છે.
હેલો.
હાલો,
હેલો, સાગર બોલો છો?
શું? હું સાગર સિદ્ધપુરા, તમે કોણ બોલો?
હું કૃષ્ણા બોલું છું from Surat.
My favourite name Krishna.
તમારે છોકરીનું નામ રાખવું છે
યા.
મને કૃષ્ણા બહુ ગમે નામ.
સગરભાઈ?
કેમ છો?
હું મજામાં, તમે?
તમે ક્યાંથી બોલો, મતલબ તમે ક્યાંના છો?
બિલકુલ નહીં.
આમ ખબર નથી તમને? તમે મારા વિડીયો જો ફેન છો તો.
હા, રીલ્સ ને વિડીયો બધું જોઉં છું, પણ મોસ્ટ ઓફલી આમ શાયરી ઉપર હોય.
હમ. હા, આમ તો હું રહું છું દુબઈ, પણ અત્યારે હાલ ભાવનગર છું.
અચ્છા, ભાવનગર વાળા જ છો.
ના, આમ દુબઈ વાળા છું કહું છું જ ખરા.
ઓકે.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
હા, દુબઈ છે, આમ આપણે રહેવાનું દુબઈ પણ.
ત્યાં ખાવા જવાનું, અહીંયા હું આવવાનું.
હા હા
અચ્છા, આમ તમારી જે શાયરી છે ને એમાં પાછળ જે તમે આમ લહેકો કરો છો ને, એની ફેન છું હું.
હા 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 હા, thank you.
Once more, once more, once more.
ના, એ હવે એક એક વાર જ નીકળે અંદરથી. આ વિડીયો યુટ્યુબ પર આવવાનો એટલે તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
અચ્છા, ના ના.
આ નંબર કે એવું કાંઈ નહીં આવે, ખાલી આ વાત કરવી એ આવશે, વોઇસ.
વોઇસ.
અચ્છા અચ્છા.
હમ. સાચું, કૃષ્ણા નામ મને બહુ ગમે.
ઓકે. અચ્છા, મારું બી ફેવરિટ છે.
હા, એટલે જ છે.
હમ હમ.
હમ, સારું તો ચાલો.
બસ તમે એટલી જ વાત કરો છો? તમે હાલ શું કરો છો?
ના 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 ના, બોલો. હું હાલ શું કરું એમ?
હમ.
હું ડિપ્લોમા એન્જિનિયર છું ને અત્યારે હું એકચ્યુઅલીમાં છે ને સર, ડિપ્લોમા એન્જિનિયરિંગ કરું છું.
એ સાગર સિદ્ધપુરા નામ છે.
અને આ સાગર સિદ્ધપુરા નામ છે, વિડીયો ક્રિએટર છું ને સાથે સાથે એન્જિનિયરની સ્ટડી પણ કરું છું.
ઇન્સ્ટા રેપ સોંગ
અચ્છા, હું બી ખુદ આઈટીમાં છું, સોફ્ટવેર એન્જિનિયર છું.
હા હા, અમે એકચ્યુઅલીમાં છે ને આમ થોડાક ગામડા ટાઈપના રહ્યા ને, એટલે આમ ભાષા એવી રહી.
અને મારી પોતાની કંપની.
से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
હા, એટલે જ આજુબાજુ વાળા હશે છે.
હા, એમ ના, સુમિતભાઈ છે અમારા કેમેરામેન સુમિતભાઈ.
અચ્છા, એવું છે.
હા, જાણતા દસો ને યાર.
યુટ્યુબ. હમ યુટ્યુબ ચેનલ, મારે બી વિચાર છે યુટ્યુબ ચેનલ નો, બટ ન્યૂ કન્ટેન્ટ ગોતું છું કે શું
ન ઓળખાય.
ન્યૂ ન્યૂ કન્ટેન્ટ હું તમને કહું, મને નથી ખબર.
બનાવવું એમ.
હું મારો કન્ટેન્ટ નથી ખબર હોતી.
અચ્છા, મારું કન્ટેન્ટ કહું તમને, મતલબ કે એ ટાઈપનું છે કે કૃષ્ણ ભગવાન કઈ ટાઈપના હતા?
હમ, બોલો.
મતલબ નટખટ, મિજાજ વાળા, એકદમ જેવી હું છું એવા કૃષ્ણ ભગવાન એમ. એટલે એ અમુક અમુક લાઈફ રિલેટેડ જીવતા શીખવાડે, આ તે એ ટાઈપનું કન્ટેન્ટ.
હા, રિયલી આ કંઈક નવું સાંભળ્યું હો તમારું.
મતલબ કે અત્યારે કળિયુગમાં રહીને તમે કૃષ્ણ જેવા બનીને જીવતા શીખો એવું મારે બનાવવું છે.
પોઈન્ટ છે,
પોઈન્ટ.
અને છે, ઓલરેડી છે બી, પણ આમ રીચ નથી આવતી, વ્યૂ નથી આવતા, એટલે હમણાં મેં કઈ અપલોડ નથી કર્યું. બટ આમ સ્પીચની ટ્રાય કરી છે મેં.
હા, એ તો
ટ્રાય કરતી રહેવાની.
આમ રેગ્યુલર રહેવાનું, કેમ કે હમણાં તમે નવા નવા છો ને એટલે તમને કોઈ ઓળખતું ન હોય, એટલે તમને કોઈ સપોર્ટ ન કરે. જેમ જેમ જૂના થતા જાઓ ને એક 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 મેમ્બર વધતા જાય.
હમ. હું મતલબ કે હું ડિજિટલ માર્કેટિંગમાં જ છું, મને બધું નોલેજ છે.
દીદી વાહ દીદી, દીદી દીદી.
मतलब what is this? लोग हो आप लोग।
તો હવે મિત્રો આમ બહુ થાકી ગયા છો, કેમ કે અમે વીડીયો ઉતારતા 3 વાગે ને અત્યારે વાગી ગયા 5 વાગી ગયા. બહુ આમ બહુ ફોન આવ્યા, બહુ બધાને જવાબ આપ્યા. અત્યારે તમને હું વિડીયોમાં બધાના ઓલું તો નહીં કરી શકું, એટલે અમુકના ફોન લીધા છે ને અમુકના જો હજી ચાલુ જ છે. તો હવે ઇન્સ્ટાગ્રામની સ્ટોરી ડિલીટ કરવી પડશે, કેમ કે હવે નથી થતું, ભેગું નથી થતું. હવે તમને અમારો વીડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો, કેમ કે મિત્રો
ભાઈ તમને ભાઈ ફેન આર વાત કરીને કેવી મજા આવી?
દિલથી કહું ને
દિલથી કયો.
મારા ભાઈ, દિલથી કહું ને મારા કલેજા દિલ અડી ગયું તમારી હારે વાત. હજી હું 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 થાય બધા હારે તો વાત ન કરી ગઈ ને, 3-4 કલાક તો વાત કરો, પછી આ કાંઈ થોડુંક કોલ સેન્ટર મારે ભાઈ. આમ ધીરે ધીરે બધા ફેન સાથે વાત કરી લેશું.
કોલ સેન્ટર मजा आया कि नहीं आया?
એ જો મજા હે
वो हिंदुस्तान में किसी भी देश में नहीं मिलता।
સાગરભાઈ કે અલાવા કિસી ભી
<laughs>
બંધ કરી દે ભાઈ. તમને અમારો વીડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. આવો ને આવો નવા નવા કન્ટેન્ટ લાવતા રહીશું. આ માન્યું કે 10 દિવસ મોડો વીડીયો આવ્યો, કેમ કે થોડીક તબિયતને એવું પણ બગડી ગયું હતું. તો હવે ન્યૂ વીડીયો જલ્દી આવવાનો છે, સબસ્ક્રાઈબ કરીને જાજો. ને જો લાઇકનો ટાર્ગેટ છે ને 5000 રાખવી છે, કેમ કે વિડીયોમાં મહેનત બહુ થઈ છે. Bye bye.